નમસ્કાર, સર્વે પત્રકાર મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરીએ છીએ. આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી આગામી 1 મે એટલે કે આવતીકાલે સમગ્ર ગુજરાતની અંદર તાલુકા મથકે, વિધાનસભાના જેને કહેવાય કે નગરપાલિકા લેવલે આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આમ જનતાને અમે આમંત્રિત કરીએ છીએ કે ભાઈ, ગુજરાતની વર્તમાન જે તરા છે એમાં ગુજરાતની પ્રજા દુઃખી છે. ચાહે શિક્ષણ હોય, ચાહે આરોગ્ય હોય, ચાહે સરકારી કર્મચારીઓ હોય, ચાહે બેરોજગાર યુવાનો હોય, ચાહે ખેડૂત વર્ગ હોય, તમામ યાતનાઓ જ્યારે ભોગવી રહ્યા છે. ભલે 64 વર્ષની ઉજવણી ગુજરાત સરકાર આવતીકાલે કરવાની હોય, પણ ગુજરાતની જે પરિસ્થિતિ 1 મે 1960થી શરૂ થયેલી પરિસ્થિતિઓ ઠેરના ઠેર છે અને એને લઈ ગુજરાત સરકારની સદબુદ્ધિ આપે, મહિલાઓ જેને કહેવાય કે સશક્તિકરણની વાતો સાચા અર્થમાં સાર્થક થાય એટલા માટે ગુજરાતનો હરેક કાર્યકર્તા અને આમ જનતા આવતીકાલે 1 મે ગુજરાતના સ્થાપના દિવસે દરેક તાલુકા મથકે, નગરપાલિકા મથકે ઉપવાસ કરવા જઈ રહ્યા છે અને ગુજરાતની સરકારની જે આત્મા બિલકુલ જેને કહેવાય સૂઈ ગયો છે, મરી પરવાર્યો છે, એને ઢંઢોરવાનો પ્રયત્ન અમે ઉપવાસ થકી કરવા જઈ રહ્યા છે અને એની જાણ સમગ્ર આપના માધ્યમ થકી ગુજરાતની પ્રજા સુધી પહોંચાડવા માંગીએ છીએ. નંબર 2 કે આગામી સમયની અંદર અમે દરેક તાલુકા મથકે, વિધાનસભા સ્તરે પરિવર્તન સંકલ્પ યાત્રા લઈને આવી રહ્યા છે અને એ પણ જેની કે મજબૂતાઈથી આગામી 5 જૂન સુધી, 7મી તારીખ, 7 મેથી 5 જૂન સુધી અમારી આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી અને અમારા પ્રભારી શ્રી ગોપાલ રાયના માર્ગદર્શન હેઠળ દરેક વિધાનસભા સ્તરે આ પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન છે અને એનો શુભારંભ આવતીકાલે 1 તારીખે અમદાવાદ સ્થિત જે બાપુનગર વિધાનસભા છે તો થવાનો છે, જેની જાણ ગુજરાતની પ્રજા સુધી થાય એ માટે અમે આ પત્રકાર પરિષદનું આયોજન કર્યું. ધન્યવાદ.